નમસ્કાર મિત્રો, હું સૌરભ ત્રિવેદી સ્વાગત કરું છું ફરીથી આપણી YouTube channel Law Education with Saurabh Trivedi. મિત્રો, અત્યાર સુધી આપણે ભારતીય ન્યાય સંહિતાની કલમ 1 થી 112 સુધીનો અભ્યાસ કરી ચૂક્યા. આજે આપણે વાત કરીશું ભારતીય ન્યાય સંહિતાની કલમ 113, જે છે આતંકવાદી કૃત્ય. મિત્રો સમજો, જ્યારે ભારત દેશ આઝાદ થયો ત્યારે આઈપીસી ની અંદર આતંકવાદની કોઈ પણ પ્રકારની વ્યાખ્યા ન હતી, કારણ કે એ વખતે એ અસ્તિત્વમાં જ ન હતો, હતો પણ બીજા સ્વરૂપે હતો, બરોબર છે. પણ આ જે કહેવાય અત્યારે વૈશ્વિક મંચ ઉપર જો સૌથી મોટી સમસ્યા હોય તો કઈ છે? તો કે આતંકવાદ, બરોબર. માત્ર ભારત નહીં પણ ઘણી બધી કન્ટ્રીઝ જે કહેવાય એ આતંકવાદીઓથી ત્રાસેલી છે, બરોબર. એમાં તમે ઘણા બધા આતંકી સંગઠનોના નામ સાંભળ્યા હશે, આઈએસઆઈએસ જે બરોબરતાથી લોકોની જે કહેવાય એ હત્યા કરે છે, બરોબર, લોકોને મારી નાખવા, લોકોમાં ડર ફેલાવવો, અને ત્યાંની ઇકોનોમી, ત્યાંની કન્ટ્રીઝ જે કહેવાય, બરોબર, એ આખે આખી બિચારી જે કહેવાય થરથર કાપતી હોય, બરોબર, અને એવી રીતે જે કહેવાય આ લોકો ડરનો માહોલ ઊભો કરે છે. તો આ આતંકવાદ જે કહેવાય એ છે શું એ આપણે સમજીએ તો એની વ્યાખ્યા જે કહેવાય એ ભારતીય ન્યાય સંહિતામાં આ પ્રમાણે આપવામાં આવી છે. એક, જે કોઈ વ્યક્તિ ભારતની એકતા, અખંડતા, સર્વોપરિતા, સુરક્ષા અથવા આર્થિક સલામતીને સંકટમાં નાખે. શું કરે? જે કોઈ વ્યક્તિ ભારતની એકતા, અખંડતા, સર્વોપરિતા, સુરક્ષા અથવા આર્થિક સલામતીને સંકટમાં નાખે અથવા સંકટમાં નાખવાની સંભાવનાના ઈરાદાથી. જો here we are talking about intention, બરોબર છે, કે આ જે કહેવાય સંકટમાં નાખે અથવા એવા ઈરાદાથી ભારતમાં અથવા કોઈ વિદેશમાં જનતા અથવા જનતાના કોઈ વર્ગમાં આતંક ફેલાવવા તથા આતંક ફેલાવવાની સંભાવનાના ઈરાદાથી. જો અહીંયા આગળ છે ને આ વસ્તુમાં એ, બી અને સી એમ ત્રણ વસ્તુ અલગથી આપી છે, જેમાં કીધું છે કે એ શું કરે? બોમ્બ, ડાયનામાઇટ અથવા વિસ્ફોટક પદાર્થો અથવા જ્વલનશીલ પદાર્થો અથવા બંદૂક અથવા અન્ય ઘાતક હથિયાર અથવા ઝેર કે હાનિકારક ગેસો અથવા અન્ય રસાયણો અથવા અન્ય કોઈ પદાર્થ દ્વારા, તે જૈવિક, રેડિયો એક્ટિવ, ન્યુક્લિયર હોય અથવા અન્યથા કોઈ એવી કોઈ અન્ય સાધનો દ્વારા ઉપયોગ કરીને એવું કોઈ કૃત્ય કરે કે જેનાથી એક કોઈ વ્યક્તિ અથવા વ્યક્તિનું મૃત્યુ થાય અથવા તેમને હાનિ થાય અથવા થવાની સંભાવના હોય. એટલે શું? કાં તો મૃત્યુ થયું હોય, કાં તો એમના હાથ પગ ભાગી ગયા હોય કે એમને હાનિ થઈ હોય, બરોબર, અથવા થવાની સંભાવના હોય, બરોબર, એવું કોઈ કૃત્ય કરે. બે, સંપત્તિને હાનિ. પહેલામાં વ્યક્તિઓને હાનિ છે, બીજામાં સંપત્તિને હાનિ અથવા નુકસાન અથવા વિનાશ થાય અથવા થવાની સંભાવના હોય, બરોબર. એટલે શું? વિનાશ થયો ના હોય પણ there is a probability કે એ વિનાશ જે કહેવાય એ થઈ શકે છે. ત્રણ, ભારતમાં કે વિદેશમાં સમુદાયના જીવનને માટે અનિવાર્ય કોઈ પુરવઠા કે સેવાઓમાં રૂકાવટ ઉપસ્થિત થાય અથવા થવાની સંભાવના હોય, બરોબર. દાખલા તરીકે આખે આખું વીજળીનું સ્ટેશન જ ઉડાઈ મારે, બરોબર, એટલે શું થાય? અરાજકતા ફેલાય, બરોબર. કારણ કે આજકાલ તો જે કહેવાય બધું જ જે કહેવાય શેના ઉપર ચાલે છે? તો કે નેટ દ્વારા ચાલે છે, વીજળી દ્વારા ચાલે છે, ઉપકરણો દ્વારા ચાલે છે, બરોબર. તો શું થઈ જાય? આખે આખું સ્ટેશન જ ઉડી ગયું હોય વીજળીનું, તો એ સર્વાઈવ કરવું મુશ્કેલ થઈ જાય, કારણ કે એટલું ફરીથી જે કહેવાય ઊભો કરવા માટે થઈ અને સમય લાગે, બરોબર. બેંકના કામો રખડી પડે, બીજા બધા કામો રખડી પડે, કારણ કે બધું જ પાછું કેવું થઈ જાય, મેન્યુઅલ કરવાનો વારો આવે, બરોબર છે. ચાર, સિક્કા અથવા કોઈ અન્ય સામગ્રીની બનાવટ, ભારતીય પેપર કરન્સીના નિર્માણ કે તેની તસ્કરી અથવા પરિચલનની ભારતની આર્થિક સ્થિરતાને નુકસાન થાય અથવા થવાની સંભાવના હોય. આપણે ઘણી બધી જે કહેવાય વસ્તુઓમાં જોતા હોઈએ છીએ કે સૌથી ઈઝી રૂપિયા કમાવાનો તરીકો કયો? તો કે એ લોકો શું કરે કે સેમ ચલણની નોટો જે કહેવાય, બરોબર, એ બનાવી અને બહાર પાડે, બરોબર, અને આ આપણા દેશની કરન્સીમાં ઘુસાડે બહારથી, એટલે શું થાય? આપણી આર્થિક સ્થિરતાને નુકસાન પહોંચે, બરોબર, ખ્યાલ આવે? અને રૂપિયાનું મૂલ્ય ઘટે, બરોબર. એટલે આ જે કહેવાય એ સીધી રીતે દેખાતી વસ્તુ ના હોય, પણ આડકતરી રીતે પણ જે કહેવાય આખે આખા દેશને નુકસાન કરતી જે કહેવાય એ પ્રક્રિયા છે, એટલે આને આતંકવાદી કૃત્યમાં લેવામાં આવેલું છે, બરોબર છે.
ભારતની પ્રતિરક્ષા અથવા ભારત સરકાર, કોઈ રાજ્ય સરકાર અથવા તેમની કોઈ એજન્સીના કોઈ અન્ય હેતુના સંબંધમાં ઉપયોગ કરવામાં આવતી અથવા ઉપયોગ કરવા ધારેલી ભારતમાં અથવા વિદેશમાં કોઈ મિલકતનું નુકસાન અથવા વિનાશ થાય અથવા થવાની સંભાવના હોય, બરોબર, તો શું કે ભાઈ આપણી સંસ્થાઓ છે જે ડિફેન્સના ઇક્વિપમેન્ટ બનાવે છે, બરોબર, કે રાજ્ય સરકારની એજન્સી છે કે રોની કોઈ જગ્યાએ ઓફિસ આવેલી હોય, બરોબર છે, તો એને નુકસાન પહોંચાડે અને જો આપણી વિદેશમાં દાખલા તરીકે આ આપણા રાજદ્વારીઓ જ્યાં આગળ રહેતા હોય, બરોબર છે, જેને એમ્બેસી તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ, બરોબર, ઇન્ડિયન એમ્બેસી, બરોબર, તો એ લોકોની મિલકતને નુકસાન કરે અથવા વિનાશ કરે કે એવું કોઈ થાય એવી સંભાવના ઊભી કરે, બરોબર. તો પછી કીધું છે કે બી, જાહેર કાર્યકર્તાઓને ગુનાહિત બળ દ્વારા અથવા ગુનાહિત બળનું પ્રદર્શન કરીને આતંકિત કરે અથવા એવું કરવાનો પ્રયત્ન કરે અથવા કોઈ જાહેર કાર્યકર્તાનું મૃત્યુ નિપજાવે અથવા કોઈ જાહેર કાર્યકર્તાનું મૃત્યુ નિપજાવવાનો પ્રયત્ન કરે અથવા સી, કોઈ વ્યક્તિની અટક, અપહરણ કે અપનયન કરે અથવા એવા વ્યક્તિને મારી નાખવાને કે હાનિ પહોંચાડવાની ધમકી આપે અથવા ભારત સરકાર, કોઈ રાજ્ય સરકાર અથવા કોઈ વિદેશી સરકાર અથવા કોઈ આંતરરાષ્ટ્રીય અથવા આંતર સરકારી સંગઠન અથવા કોઈ અન્ય વ્યક્તિને કોઈ કાર્ય કરવા ફરજ પાડે અથવા કોઈ કાર્યને કરવાથી દૂર રહેવા ફરજ પાડે. એટલે શું? દાખલા તરીકે જે કહેવાય ભારત સરકાર કોઈ ડીલ કરી રહી હોય, બરોબર, તો ભારતના કોઈ કદાવર નેતા હોય કે અન્ય દેશના જેની જોડે ભારતના મૈત્રીકરણના સ્વભાવ મૈત્રી સંબંધો હોય, બરોબર, હવે એવા વ્યક્તિને જે કહેવાય આ લોકો શું કરે? અટક કરે, અપહરણ કરે કે અપનયન કરે અથવા એ વ્યક્તિને મારી નાખવાની ધમકી આપીને ભારત સરકાર કે રાજ્ય સરકાર ઉપર શું કરે? દબાણ કરે, બરોબર, કે ભાઈ તમે આવું કરશો અથવા નહીં કરો, કોઈ કાર્ય કરવા માટે અથવા નહીં કરવા માટે ફરજ પાડવામાં આવે, તો આવા કૃત્યને શું કહેવામાં આવે છે? આતંકી કૃત્ય કહેવાય છે. જો અહીંયા આગળ સ્પષ્ટીકરણ આપેલું છે કે આ પેટા કલમના હેતુ માટે જાહેર કાર્યકર્તા એટલે આપણે બીમાં જોયું હતું, બરોબર, એટલે બંધારણીય સત્તાધિકારી અથવા કેન્દ્ર સરકાર દ્વારા સત્તાવાર રાજ્યપત્રમાં જાહેર કાર્યકર્તાઓ તરીકે જાહેર કરાયેલા કોઈ અન્ય કાર્યકર્તાઓ, બરોબર? તો એ જાહેર કાર્યકર્તાઓમાં આ વ્યક્તિઓનો સમાવેશ થાય છે. અને બીજું આપ્યું છે કે બનાવટી ભારતીય કરન્સી એટલે કઈ? અધિકૃત અધિકારી અથવા અધિસૂચિત ફોરેન્સિક અધિકારી દ્વારા પરીક્ષણ કર્યા પછી એવી કરન્સી ભારતીય કરન્સીના મુખ્ય સુરક્ષા લક્ષણોને અનુસરે છે. બરોબર? કેવી? મુખ્ય સુરક્ષા લક્ષણોને અનુસરે છે કે જે નોટો જે કહેવાય આપણે બનાવતા હોઈએ તો એમાં સુરક્ષાની દ્રષ્ટિએ જે કહેવાય અમુક વસ્તુઓ મૂકેલી હોય. દાખલા તરીકે આપણે પેલી પટ્ટી જોતા હોઈએ કે અન્ય રીતે જોતા હોઈએ કે એની આગળ પાછળ આમ ફેરવીને જે કહેવાય જોતા હોઈએ, ત્રણ સિંહની આકૃતિ જોતા હોઈએ વગેરે, બરોબર? તો તેવા જ સુરક્ષાના લક્ષણોને અનુસરે છે અથવા તેને અનુરૂપ છે, બરોબર, એવું જાહેર કરવામાં આવે તેને બનાવટી ભારતીય કરન્સી કહેવાય છે, બરોબર? એટલે પેલા છોકરાઓ રમતા હોય, બરોબર, તો એ કરન્સી નહીં, પણ જે કહેવાય એકચ્યુઅલીમાં આપણને માનવા પ્રેરે કે આ સેમ કરન્સી છે એવી કરન્સી, બરોબર છે? તો આપણે આ જ કલમને જે કહેવાય એ આપણી રીતે સરળ ભાષામાં સમજવાનો પ્રયત્ન કરીએ, બરોબર? તો શું કહે છે? જે કોઈ વ્યક્તિ ભારતની શું કરે? એકતા, અખંડતા, સર્વોપરિતા. શું? જે કોઈ વ્યક્તિ ભારતની એકતા, અખંડતા અને સર્વોપરિતા, સુરક્ષા અથવા આર્થિક સલામતીને, ફરીથી, જે કોઈ વ્યક્તિ એકતા, અખંડતા, સર્વોપરિતા, સુરક્ષા અથવા આર્થિક સલામતી કોની? ભારત, બરોબર? એટલે કે જે કોઈ વ્યક્તિ ભારતની એકતા, અખંડિતતા, સર્વોપરિતા, સુરક્ષા અથવા આર્થિક સલામતીને સંકટમાં નાખે અથવા સંકટમાં નાખવાના ઈરાદાથી શું કરે? ભારતમાં અથવા વિદેશમાં જનતા અથવા કોઈ વર્ગમાં આતંક ફેલાવવા અથવા આતંક ફેલાવવાના ઈરાદાથી ત્રણ કૃત્ય કરે. કયા? એ, બી અને સી. એમાં કેટલી વસ્તુ આપી છે? ચલો જોઈએ. એ, બોમ્બ, વિસ્ફોટક, હથિયાર, ઝેરી ગેસ, ન્યુક્લિયર, બાયોલોજિકલ પદાર્થો વડે એવો હુમલો કરવો કે જેના કારણે એ લોકોનું મૃત્યુ થાય અથવા ઈજા થાય, સંપત્તિનો નાશ થાય, જરૂરી પુરવઠા અને સેવાઓમાં વિક્ષેપ પડે, નકલી ચલણી નોટો બનાવે, બરોબર, ચલાવી કે તસ્કરી કરે, બરોબર, અને દેશની સુરક્ષા માટે જરૂરી મિલકતોનો શું કરે? નાશ કરે. બી, જાહેર કાર્યકર્તાઓને જાનથી મારી નાખવાનો પ્રયત્ન કરે કે ડરાવે અને કોઈ પણ અપહરણ, અટક, કિડનેપ કરી અને સરકાર કે આંતરરાષ્ટ્રીય સંબંધો ઉપર દબાણ કરવું. બરોબર છે? આ શોર્ટ પોઈન્ટમાં આપણે આ લીધેલું છે જેથી કરીને તમને યાદ રહી જાય. બરોબર છે? તો આ જે કહેવાય યાદ રાખવામાં તમને સરળ પડશે. બરોબર? પણ વ્યાખ્યા પરીક્ષામાં આપણે પેલી જ લખવાની છે. ઓકે, હવે આની અંદર આપણને આપી છે પેટા કલમ 2, આતંકવાદી કૃત્યની વ્યાખ્યામાં પહેલા આપી તે આપણને વ્યાખ્યા એ, બી અને સી કે કોને આતંકવાદી કૃત્ય કહેવામાં આવે. બરોબર છે? પણ હવે આતંકવાદી કૃત્ય આવી ગયું તો એના પછી શું હોય? તો કે એની સજા અને એનું સ્વરૂપ. બરોબર? તો કે જે કોઈ આતંકવાદી કૃત્ય કરે, બરોબર, તો આવું કૃત્ય કરે, બરોબર, તો આવો ગુનો કોઈ પણ વ્યક્તિના મૃત્યુમાં પરિણમે. એટલે શું કે આવું કૃત્ય કરતા જે કહેવાય કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય, બોમ્બ વિસ્ફોટ દ્વારા થાય કે અન્ય આતંકી પ્રવૃત્તિ દ્વારા થાય, બરોબર, કે ગોળી મારીને કરે, કે પછી જે કે ભાઈ જાહેરમાં શું કે ભાઈ એલએમજી ચલાવી અને બધાને મારી નાખે, બરોબર, તો મૃત્યુદંડ અથવા આજીવન કેદની શિક્ષાને પાત્ર થશે અને 10 લાખ રૂપિયા કરતા ઓછો નહીં તેટલા દંડને પણ પાત્ર થશે. બરોબર? એટલે શું કે આ જે કહેવાય આવો ગુનો કોઈ વ્યક્તિના મૃત્યુમાં પરિણમે, બરોબર, તો એને મૃત્યુદંડ અથવા આજીવન કેદની શિક્ષા થાય. બરોબર? અને 10 લાખ રૂપિયા કરતા ઓછો નહીં તેવો દંડની શિક્ષા પણ થશે. બીજા કિસ્સામાં શું થાય છે? તો કે ભાઈ કોઈ મરતું નથી પણ જેટલા લોકો છે એ બધા ઘાયલ થાય છે. બરોબર? એને બોમ્બ ફોડ્યો પણ બધા લોકો દૂર હતા, તો કોકની આંખ ગઈ, કોકના હાથ ગયા, કોકના પગ ગયા, કોઈનું મૃત્યુ ના થયું. બરોબર? તો આ કિસ્સામાં શું થાય? તો કે 5 વર્ષ કરતા ઓછી નહીં તેટલી મુદતની પણ આજીવન કેદ સુધી જે કહેવાય શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. એ ગુનાની ગંભીરતા જોઈ અને માનનીય ન્યાયાલય નક્કી કરશે. બરોબર છે? ત્રીજું શું કીધું છે કે જે કોઈ વ્યક્તિ પ્રત્યક્ષ રૂપે આતંકવાદી કૃત્ય કરનાર નહીં. જો આ ધ્યાનથી સમજજો, કારણ કે આપણા દેશમાં આતંકવાદીઓ બહારથી આવે છે, સમજો, બરોબર? પણ બહારથી આવ્યા પછી અહીંયા આગળ લોકલ સુવિધા આપવા વાળા જે કહેવાય એ ભારતમાં જ વસતા લોકો હોય છે કે જે આ પ્રકારનું કૃત્ય કરાવવા માટે થઈને મદદ કરતા હોય છે. તો આવા લોકોને જે કહેવાય શું, જે કોઈ વ્યક્તિ પ્રત્યક્ષ રૂપે આતંકવાદી કૃત્ય કરવાની અથવા કોઈ આતંકવાદી કૃત્ય કરવાનું કાવતરું, પ્રયત્ન, તરકદારી, સમર્થન, દુષ્કરણ, સલાહ આપે, ઉશ્કેરે અથવા જાણી જોઈને આતંકવાદી કૃત્ય કરવાની સગવડ કરી આપે અથવા કોઈ આતંકવાદી કૃત્ય કરવા તૈયાર કરે તેને 5 વર્ષ કરતા ઓછી નહીં તેટલી પણ આજીવન કેદ સુધીની મુદત માટેની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. 4, શું કહે છે? જે કોઈ આતંકવાદી કૃત્યની તાલીમ આપવા માટે કોઈ કેમ્પ અથવા કોઈ કેમ્પોનું આયોજન કરે અથવા આયોજન કરાવડાવે અથવા આતંકવાદી કૃત્ય કરાવવા માટે કોઈ વ્યક્તિ અથવા કોઈ વ્યક્તિઓને ભરતી કરે અથવા ભરતી કરાવડાવે તો તેને 5 વર્ષ કરતા ઓછી નહીં તેટલી પણ આજીવન કેદ સુધીની મુદત માટેની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. પાંચમાં શું કીધું છે? જે કોઈ વ્યક્તિએ આતંકવાદી કૃત્યમાં રોકાયેલા કોઈ સંગઠનનો સભ્ય હોય તેવી કોઈ પણ વ્યક્તિને આજીવન કેદ સુધીની મુદતની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ થશે. પછી 6 માં કીધું છે, જે કોઈ વ્યક્તિ આવી વ્યક્તિએ કોઈ આતંકવાદી કૃત્ય કર્યું છે એમ જાણવા છતાં, બરોબર, અહીંયા આગળ શું કીધું છે કે એની જોડે એ માહિતી છે, બરોબર, તેમ જાણવા છતાં તેવી કોઈ પણ વ્યક્તિને આશ્રય આપે અથવા છુપાવે અથવા આશ્રય આપવાની કે છુપાવવાની કોશિશ કરે તેને 3 વર્ષ કરતા ઓછી નહીં તેટલી પણ આજીવન કેદ સુધીની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. મિત્રો, તમને યાદ હશે કે આપણે આશ્રય આપવા બાબતે જે કહેવાય એક અપવાદ કીધો હતો, બરોબર? કયા લેક્ચરમાં કીધો તો મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. એક અપવાદ આપેલો છે. શું અપવાદ આપ્યો છે? કે આ પેટા કલમમાં પતિ પત્ની અથવા પતિ પત્ની એ આપવામાં આવેલ આશ્રય કે છુપાવવાના કિસ્સામાં લાગુ પડતું નથી. આતંકવાદી જેવા ગંભીર ગુનાની અંદર પણ પતિ પત્ની એકબીજાને આશરો કે આશ્રય આપી શકે છે એવું કાયદો કહે છે, બરોબર? કેટલું યોગ્ય છે એ કોમેન્ટમાં જણાવો. 7, જે કોઈ વ્યક્તિ જાણી જોઈને આતંકવાદી કૃત્ય કરે થી કોઈ મિલકત ધરાવે અથવા મેળવે અથવા કોઈ આતંકવાદી કૃત્ય કરીને પ્રાપ્ત કરે તેને આજીવન કેદ સુધીની મુદતની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર થશે. શું? જે કોઈ વ્યક્તિ જાણી જોઈને આતંકવાદી કૃત્ય કરે થી કોઈ મિલકત ધરાવે, બરોબર, દાખલા તરીકે આતંકવાદીએ જે કહેવાય એને અમુક નાણાં જે કહેવાય એ ટ્રાન્સફર કર્યા હોય, બરોબર, એને સગવડ આપવા માટેના કે એને મદદ કરવા માટેના કે બીજી કોઈ રીતે કે એને આતંકવાદથી કોઈક મિલકત મેળવી હોય ને એ મિલકત જે કહેવાય કે ભાઈ તું હવે આ વસ્તુ જે કહેવાય હવે તું ચલાવજે, બરોબર, તો આ જે કહેવાય આવી મિલકત પ્રાપ્ત કરવામાં આવે તો તેને આજીવન કેદ સુધીની મુદતની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. સ્પષ્ટીકરણ કીધું છે, શંકાઓના નિવારણ માટે આથી જાહેર કરવામાં આવે છે કે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ કક્ષાથી નીચેના દરજ્જા ન હોય તેવા પોલીસ અધિકારી કેસને આ કલમ હેઠળ નોંધવા Unlawful Activities Prevention Act 1967 હેઠળ નોંધવો તે નક્કી કરશે. એટલે આ કલમ હેઠળ જો કોઈને કેસ નોંધવો હોય, બરોબર, તો એનો મિનિમમ જે કહેવાય કયો દરજ્જો હોવો જોઈએ? સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસનો દરજ્જો હોવો અનિવાર્ય છે. ખ્યાલ આવ્યો? તો મિત્રો, આપણે આને જે કહેવાય એકદમ શોર્ટ ફોર્મમાં સમજવાનો કરીએ. ફરીથી એકવાર રિપીટેશન કરી લઈશું. શું કીધું છે? બે માં એકમાં કીધું છે કે જો કોઈ વ્યક્તિના આવા કૃત્યથી મૃત્યુ થાય, બરોબર, તો મૃત્યુ થાય તો મૃત્યુદંડ અથવા આજીવન કેદ અથવા 10 લાખ રૂપિયા કરતા ઓછો નહીં તેટલો દંડ, બરોબર, અને 10 લાખ કરતા ઓછો નહીં તેટલો દંડ. અન્ય કિસ્સાઓમાં ઓછામાં ઓછી 5 વર્ષની કેદથી આજીવન કેદ સુધીની સજા અને દંડ ખરો, બરોબર. એટલે કે શું, આવું આતંકવાદી કૃત્ય કર્યું હોય તો કોકના આંખ, નાક, કાન કે વગેરે જે કહેવાય ઈજાઓ થઈ હોય પણ મૃત્યુ થયું ના હોય, બરોબર, તો એને માનનીય ન્યાયાલયને યોગ્ય લાગે એ પ્રમાણે 5 વર્ષથી ઓછી નહીં અને આજીવન કેદ સુધી લંબાવી શકાય તેટલી કેદની જે કહેવાય શિક્ષા કરી શકે છે. સાથે જોડાયેલા ગુનાઓમાં શું કે ભાઈ કાવતરું કરે, પ્રયત્ન કરે આતંકવાદીને મદદ કરવામાં, બરોબર, અથવા સમર્થન આપે, બરોબર, કે આ જે કૃત્ય કર્યું છે આતંકવાદીએ યોગ્ય કર્યું છે, બરોબર, એની જોડે બિચારા જોડે આવું થયું હતું એટલે આવું કર્યું છે, એમ કરી અને જે સમર્થનમાં આવી જતા હોય છે ને, બરોબર, તો એવા લોકો ઉપર પણ કેસ થાય, બરોબર. કોઈ સલાહ આપે આતંકવાદી કૃત્ય કરવા માટે થઈને એને ઉશ્કેરે, બરોબર, તો એવા લોકોને પણ જે કે ભાઈ 5 વર્ષથી ઓછી નહીં અને આજીવન કેદની શિક્ષા થઈ શકે છે. તાલીમ કેમ્પ, તાલીમ આપવી, ભરતી કરવી વગેરે માટે થઈને 5 વર્ષથી ઓછી નહીં તેટલી આજીવન કેદની શિક્ષા જે કહેવાય એમાં થઈ શકે અને દંડ જે કહેવાય માનનીય ન્યાયાલયને લાગે એ પ્રમાણે થશે.
આતંકવાદી સંગઠનનો સભ્ય હોય, બરોબર, તો એવી વ્યક્તિને પણ આજીવન કેદ સુધીની જે કહેવાય શિક્ષા થઈ શકે છે. પછી એને ભલે આતંકવાદમાં ભાગ ભજવ્યો હોય કે ના ભજવ્યો હોય, બરોબર. આપણે અગાઉ જે કહેવાય સંગઠિત ગુનાઓ જોઈ ગયા, બરોબર. તો આતંકવાદીનો જે ગુનો છે, આતંકવાદનો જે કૃત્ય છે એ પણ સંગઠિત અપરાધની શ્રેણીમાં આવે છે, બરોબર છે. પણ આ શું કહેવાય એ વારંવાર થતું કૃત્ય હોય એવું જરૂરી નથી, બરોબર. એટલે એના અલગથી કલમમાં લેવામાં આવેલું છે, બરોબર. આતંકવાદીને છુપાવવો અથવા આશ્રય આપવો તો એને 3 વર્ષથી આજીવન કેદ, બરોબર, દંડની જોગવાઈ છે. કોણ જીવનસાથી જે હોય એને જ આ જે કહેવાય આમાંથી બાદ મળી શકે, એ અપવાદમાં આવે છે. અને આતંકવાદથી મળેલી મિલકત રાખવી એને આજીવન કેદ સુધીની શિક્ષા અને દંડ બંનેની જોગવાઈ છે. તો મિત્રો, આ ગુનો કોણ નોંધી શકે? કેસ નોંધવાનો નિર્ણય સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ કે તેનાથી ઉપરી અધિકારી લેશે. નીચેની કક્ષાના અધિકારી જે કહેવાય આ ગુનો નોંધવાની સત્તા ધરાવતા નથી. તો મિત્રો, આપને આતંકવાદ વિશે અને એનો ગુનો, એમાં સજાની જે કંઈ પણ માહિતી આપવામાં આવેલી છે એમાં સંપૂર્ણપણે ખ્યાલ આવી ગયો હશે. તો તમારી પોતાની આ ચેનલ છે, એને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન ચોક્કસથી દબાવશો, જેથી કરીને મારા આવનારા વિડીયોની આપને માહિતી મળતી રહે. આજ સાથે આપની રજા માંગુ છું. ભારત માતાની જય, જય હિન્દ, વંદે માતરમ.